નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુરુકુળ વિદ્યાપીઠ ન. વ્ર. ધમણવાળાગુજરાતી માધ્યમિક શાળા લાલ ગુરુકુળ પ્રાથમિક વિભાગમાં સંસ્થાના પ્રમુખ પરમ પૂજ્ય સ્વામી અમરીશાનંદજીના સાનિધ્યમાં તેમજ આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલના નિરીક્ષણ હેઠળ બાળકોમાં ભારતીય સંસ્કૃતિનું સિંચન કરવાના હેતુસર માતૃ પિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું. માતૃ પિતૃ પૂજન રાખવાનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં માતા પિતા પ્રત્યે ઉમદા ભાવ ઊભો થાય અને સાચા અર્થમાં તેઓ ભારતીય સંસ્કૃતિ અને ઋષિમુનિઓએ ઊભો કરેલ સાંસ્કૃતિક વારસો સાચવીને ભવિષ્યમાં આદર્શ નાગરિક બને. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલી મિત્રો તેમજ બાળકોએ હાજરી આપી તેમજ પોતાની લાગણીઓ વ્યક્ત કરી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, એનએન ન્યૂઝ, સુરત.